કેલેન્ડર લગભગ રાજકોટ મહાનગરપાલિકાએ જે કેલેન્ડર છપાવેલા છે તે એનું વિતરણ પણ ચાલુ થઈ ગયું છે અને વોર્ડ ઓફિસેથી એનું વિતરણ ચાલુ કરવામાં આવ્યું હતું અને ઓફિસની અંદર પણ એનું વિતરણ અહીંથી ચાલુ કરવામાં આવેલું છે એટલે આ જોઈએ તો લગભગના ઘરે અને લગભગ જે લોકોએ વેરો ભરેલો છે તમામને કેલેન્ડર અમે આપેલા છે અને કેલેન્ડર આમ જોઈએ તો એની અંદર તિથિ વાર અને જે પણ તિથિ પ્રમાણે કે વાર પ્રમાણે કે કોઈ પુણ્યતિથી હોય એના ફોટા સાથેનું આ કેલેન્ડર છે રાજકોટ મહાનગરપાલિકાના કાર્યની અંદર છે કામગીરી થયેલી છે કામગીરીનું ચિત્ર સાથેનું આ કેલેન્ડર આપણે છાપેલું છે એની તપાસ હું ચાલુ કરાવી દઈશ એટલે એ પ્રશ્ન અત્યારે એનો જવાબ હું નહીં આપું એટલે અંદાજીત ખર્ચ તમે બોલો છો એ પ્રમાણે પણ સ્પષ્ટ ખર્ચ કેટલો છે હું તપાસ દઈશ કોઈ પણ વસ્તુ છાપવાની હોય કે કોઈ પણ કામગીરી કરવાની પાડવાની આમાં કેમ નથી પણ હું તપાસ કરાવી દઈશ આ પ્રશ્ન જવાબ તમને બે દિવસની અંદર આપી દઈશ આ પ્રશ્નનો જવાબ હું તમને વ્યક્તિગત બે દિવસની અંદર આપી દઈશ આ છે વિસ્તારમાં કેટલા વિતરણ તેની માહિતી પણ મારી પાસે છે અને આમ જોઈએ તો કેલેન્ડર વિતરણ થઈ ગયા છે છતાં પણ જો આપની પાસે કોઈ માહિતી હોય તો તમે મને રજૂ કરી શકો છો એના પ્રશ્નના તમામ જવાબ હું તમને બે દિવસ પછી આપી દઈશ